મુકેશજીના જન્મદિવસની ગીતોની પ્રસ્તુતિ કરીને ઉજવણી કરાઈ. કમલેશ બારોટ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આજ રોજ પ્રખ્યાત ગાયક કલાકાર સ્વર્ગીય મુકેશજીની જન્મ જયંતિ હોય, તેઓની જન્મ જયંતિ નિમિત્તે તેઓની યાદમાં ફ્રીડમ મ્યુઝિકલ એકેડમી ખાતે મુકેશજીના ગીતોની પ્રસ્તુતિ ગાયક કલાકારો દ્વારા કરી તેઓને યાદ કરવામાં આવ્યા હતા. સાથે સાથે આ કાર્યક્રમમાં ટીમલીના કિંગ કમલેશ બારોટ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કમલેશ બારોટે વિવિધ ગીતોની અ, પ્રસ્તુતિ તેઓના અંદાજમાં કરી હતી.
અમે કાકા બાપાના, અમે વડોદરાના, અમે કાકા બાપાના પોયરા રે, અમે ટીમલીમાં રમીએ. અમે કાકા બાપાના, કાકા બાપાના પોયરા રે, અમે ટીમલીમાં રમીએ, અમે ટીમલી.
मैं अपने दिल की सदा से आसमां को हिला के रहूंगा।
ઓકાત વગર અમે ફરતા નથી, ઓકાત વગર અમે ફરતા નથી, કોઈના રે બાપથી ડરતા નથી. પથ્થર હતો તે પથ્થર હતો અને ખીજતો, મારી નિંદા થતી હતી, પણ ઈશ્વર બની ગયો છું, માલિક બની ગયો છું, આજ તમને મળ્યા પછી.
છું મને મળ્યા પછી.
નમસ્કાર દોસ્તો, હું છું તમારો કમલેશ બારોટ અને ખાસ કરી વડોદરાના તમામ મારા ભાઈઓ બહેનોને મારા જય માતાજી, રાધે રાધે, જય શ્રી રામ. અને ખાસ કરી આજે હું ફ્રીડમ મ્યુઝિકલ એકેડમીમાં આવ્યો છું અને મોહમ્મદભાઈ, ફિરોજભાઈ, સંજયભાઈ બધાને મળી ખૂબ આનંદ થયો. સાથે બધા સ્ટુડન્ટો અને કલાકારોને મળી પણ ખૂબ આનંદ થયો અને ખૂબ શુભકામનાઓ છે મારા તરફથી, ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. તમે જે આ બીડું લીધું છે આ મ્યુઝિક પીરસવાનું, કે ભાઈ આપણી પાસે કલા હોય તો આપણી પાસે કોઈ આવી શીખી અને પોતે પણ પોતાના સપના પૂરા કરી શકે, તો એવું આ એક કલા જગત છે. અને સંગીત ના હોતા દુનિયા મેં તો દુનિયા કુછ ના હોતી, આખી દુનિયા સંગીત વગર વિરાન લાગે. અને એવા સંગીતમાં તમે મને પણ ખૂબ સાથ આપ્યો છે, એવો જ સાથ અમારે ફ્રીડમ મ્યુઝિકલ એકેડમીને આપજો અને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
મુકેશજીનો જન્મદિવસ.
હા, અને આજે આપણા ભારતનું રત્ન એટલે ખૂબ સારા સિંગર મુકેશજી, તો મુકેશ સરનો જન્મ જયંતિ હોય, જન્મદિવસ હોય આજે, તો એમને પણ એમની માટે ગાઈએ એટલું ઓછું છે, પણ એમની માટે બે શબ્દો ગાઈએ.
મુકેશજીનો જન્મદિવસ છે એને લઈને શું કહેશો?
ઓ યાદ આતે આપ, હમે યાદ આતે रहेंगे. अभी बनाया है. याद आते आप, हमें याद आते रहेंगे, ऐ मेरे भारत के रत्न, हम गीत तुम्हारे गुनगुनाते रहेंगे.
જી, ફ્રીડમ મ્યુઝિકલ એકેડમી જે આપણા દ્વારા ચલાવવામાં આવે છે, ખાસ અતિથિ વિશેષ તરીકે મુકેશજીનો જન્મદિવસ છે અને કમલેશભાઈ ઉપસ્થિત રહ્યા છે, શું કહેશો?
આજે હું એટલું જ કહીશ કે આપણા ગુજરાતના લોકલાડીલા કલાકાર એટલે કે કમલેશ બારોટ સર આજે અમારી ફ્રીડમ મ્યુઝિકલ એકેડમીમાં હાજરી આપી અમારું ગૌરવ ખૂબ વધાર્યું અને આજે મુકેશજીની જન્મજયંતિ નિમિત્તે આજે એ દિવસે આવ્યા છે તો અમને બહુ ખૂબ આનંદ થયો છે. વધુ હું કોઈ નહીં કહું, પણ આજે જે ખુશીનો દિવસ છે હું આજ સુધી જીવનભર ક્યારેય નહીં ભૂલી શકું અને ફરી આવા નવા તબક્કાઓ આપતા રહે એવી મારી આશા.
આપનો પરિચય?
હું Sanjay Jadav, Freedom Musical Academy owner.